નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવારમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અ, છેલ્લા સાડા ત્રણ વર્ષથી જળ સંચયના કામ કરવામાં આવે છે અને આ જળ સંચયના કામના ભાગરૂપે જ એક જળકથાનું આયોજન આગામી તારીખ પંદર, સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. આ સાથે આપણી સાથે જોડાયા છે જમનભાઈ ડેકોરા. એમની અ, જળ સંચયની એમની કાર્યવાહી, જળ સંચયની પ્રવૃત્તિ વિશે એમની પાસેથી માહિતી મેળવીએ. જમનભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
નમસ્કાર જમનભાઈ, બહુ જ સરસ કામ અ, જ- ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે અને છેલ્લા કેટલાક સમયથી આ જે જળકથાનું આયોજન છે એમાં પણ સૌ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. તો આપ અમને થોડી માહિતી આપો એના વિશે.
નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટનો ધ્યેય એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમ રિપેર, ઊંડા ઊંચા રિચાર્જ બોર્ડ કરવાનો છે. અત્યાર સુધીમાં આઠ હજાર પર કામ કરી ચૂક્યા છીએ. એ એ એ અને એ આગળ ગતિવિધિ ગીરગંગામાં થાય એના માટે અમે અમારા વિશ્વાસની કથાનું આયોજન કરેલ છે. ગઈકાલે એની સાથે સાથે અમે જળ આખા ઇન્ડિયામાંથી એકસો અગિયાર પવિત્ર નદીનું જળ સંગ્રહ કરેલું અને આવી ગયેલું છે. અને એ એમની વિધિ ગઈકાલે બે ત્રણ હજાર માણસો વચ્ચે સાધુ સંતે બધી નદીનું મિક્સર કર્યું છે. પછી એ એનું એક એક કળશ ભરી અને સૌરાષ્ટ્રના એક એક ગામમાં અમે ફેરવશું અને એક એક ઘરે એની પૂજા થશે. એવું કાર્ય ગીરગંગા પરિવાર કરી રહી છે. જળ છે અને જે આપણે મહત્વ સમજી છે કે પાણીનો, એના માટે અમે આ કળશ યોજના ચાલુ કરી કરવા કરવાના છીએ અને જેથી કરીને માણસોમાં અવેરનેસ આવે.
હમ
આપણે કોઈ હરિદ્વાર જાય તો કેમ કહે છે કે આ ગંગાનું પાણી લેવું છે. આ ગીરગંગા પરિવારે એકસો ને અગિયાર પવિત્ર નદીનું પાણી ભેરું કર્યું છે. એ પવિત્ર નદીના જળનું દરેક ઘરે ઘરે પૂજા થાય એ એવો અભિપ્રાય અમે રાખ્યો છે.
હમ
અને એક કળશ અને એની પૂજા અમે કથા પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ છે. અને આગલે દિવસે ચૌદ તારીખે એનો મહાપૂજા યજ્ઞ સાથે જળ કળશ કરવાના છીએ. એ જળ કળશ ના યજમાનનો એક લાખ અગિયાર હજાર અમે નક્કી કરેલું છે. એમાં ઘણા બધા દાતાશ્રી નોંધાઈ ચૂક્યા છે. એટલે હું આપને વિનંતી કરું છું કે આપને બી ઈચ્છા હોય એકસો અગિયાર નદીનું પવિત્ર જળની પૂજા કરવાનું, તો આપ બી યજમાન બની શકો છો.
જમનભાઈ, એક બહુ જ સારી વાત છે કે જળ કથાના આયોજન સાથે આ એકસો અગિયાર નદી પવિત્ર દેશની નદીઓ છે, એ એકસો અગિયાર નદીઓના જળ એકત્ર કરી અને એના સામૈયા કરવામાં આવશે અને મહાપૂજા પણ કરવામાં આવશે. આ સાથે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટને કેન્દ્ર સરકાર સાથે પણ એમઓયુ થયા છે અને અઢારથી પણ વધારે જેસીબી પીજીવીસીએલ દ્વારા, હા, હિટાચી મશીન એ આપને પ્રાપ્ત થયા છે, તો એના વિશે થોડી વાત કરો.
હિટાચી હિટાચી ગીરગંગા પરિવાર ત્રણ વર્ષ પહેલા ગીરગંગા પરિવાર એક પાવડો નહોતો.
હમ
સંકલ્પ હંમેશા માણસ કાંઈ બી કરે ઈશ્વર પૂરું કરે છે.
હમ
અને મને વિચાર આવ્યો અમારા બધાને કે આપણે સો હિટાચી કરવાના છે.
હમ
ત્યારે મને જરાક એવું લાગતું કે સો હિટાચી કરવા અઘરા છે, પણ અત્યારે અઢાર હિટાચી થઈ ગયા છે. અને સો નહીં પણ હવે હું આમ છાતી ઠોકીને કહું છું કે બસો હિટાચી વધીને બે વર્ષમાં અમારી પાસે આવી જશે.
વાહ વાહ.
બસો હિટાચી એનો દરેક દાતાને હું વિનંતી કરું છું. અને એમાં મોટી મોટી કંપની સીઆરમાંથી સો ટકા મળી જશે. અને એ બસો હિટાચી, તમને એમ લાગે બસો હિટાચીનું કેવી રીતે હેન્ડલ કરશો, એટલે બસોની કરતાં ત્રણસો હિટાચી હોય ને તો બી એનું હેન્ડલ થઈ શકે. એનું કારણ છે કે આમાં કોઈ પણ પૈસાનો વહીવટ વગેરે કાંઈ ચિંતા અમારે પ્રશ્ન કરવાની જરૂર નથી. અમે દરેક ગામમાં દર અઠવાડિયે એક એક ગામમાં વિઝિટ, ત્યાં વિઝિટ આપણા માણસોને બોલાવી છે, સભા ભરી છે.
મુલાકાત.
ગઈકાલે જે આ પૂરા ગામની સભા ગોંડલ રોડ પર ગામથી કર્યું હતું. એટલે એમાં અમે રિક્વેસ્ટ કરી ગામ લોકોને કે મશીન અમે સંસ્થા છે અને ગામ લોકોને તો મશીનની એ બધી હિટાચીની ચિંતા હોય, અને અમે એનું પ્લાનિંગ કરી આપ્યું છે કે મશીન સસ્તા છે, તમારે ફક્ત ડીઝલનો ખર્ચો કરવાનો છે. મહિનો દી આપો, બે મહિના આપો, એક ગામમાં દસ ડેમ બનાવો, પંદર બનાવો, કાંઈ વાંધો નથી. અને સાથે સાથે અમે મશીન મોકલી એ ખેડૂત લોકોને કાપ તો ખૂબ જ કામ આવે માટી.
હા, એ માટી પડે.
એટલે એ આમાં એ લોકો સરપંચને દરેક ગામમાં કમિટી નિમી દઈ અને એને એમ સમજાવી છે કે ભાઈ આ કામને પૈસા સો રૂપિયા ફેરાના લેજો ભરવાના, એટલે લાઈન લાગી જાય.
હમ.
એ પાંચસો નહીં ને હજાર રૂપિયામાં એ વસ્તુ ખેડૂતને મળે નહીં.
વાહ. હમ.
એટલે એ બધી એવો સરસ પ્લાનિંગ ગોઠવાઈ ગયો છે કે ગમે એટલા હિટાચી હોય ને એ ચાલી શકે, કોઈ હિસાબ અમારે ત્યાં સુલતાન રાખવાની જરૂર નથી. ત્યાં અમારે કમિટી હોય એ લોકો કરે અને એ થોડા ઘણા પૈસા ઘરે કદાચ ડીઝલના ડ્રાઈવરનો ખર્ચો થાય, પણ એ ગામ લોકો પૂરું કરી દે છે, જેથી કરીને અમારામાં ખૂબ જ હિંમત વધારે આવી ગઈ છે કે આપણે કદાચ એક સાથે ત્રણસો જગ્યાએ કામ ચાલે તો બી કાંઈ વાંધો નહીં આવે. હવે ફક્ત અમારે મશીનરીની જરૂર છે અને એ પૂર્ણ થઈ જશે એવી મને આશા છે.
વાહ. અ, તો હિટાચી મશીન પણ કરવામાં આવ્યા ગીરગંગા પરિવાર ટ્રસ્ટને અને દરેક ગામમાં જઈ અને જનસભા બોલાવી અને એમને માહિતી આપવામાં આવે છે અને એ માહિતીના આધારે કાર્ય ત્યાં શરૂ કરવામાં આવે છે. જમનભાઈ, આ સિવાય બીજું કાંઈ ગીરગંગા વિશે આપ કહેવા માંગતા હોય તો?
ના, બસ બીજું તો શું કહેવાનું, અમે ત્યાં પુરુષાર્થ કરી રહ્યા છીએ અને ઈશ્વર પાસે પ્રાર્થના કરી કે અમારું કાર્ય પૂર્ણ થાય.
હમ. હમ. વાહ, ખૂબ સરસ. આપણે ભાવના ખૂબ સારી છે અને જળ એ જીવન છે, પાણીના એક એક ટીપામાં એક એક જિંદગી સમાયેલી છે. તો આવા શુભ આશયથી કાર્ય સાડા ત્રણ વર્ષથી અહીંયા રાજકોટમાં ચાલી રહ્યું છે અને હવે તો જાગૃતિ પણ થોડી આવી છે. તો જમનભાઈની આશા ફળે અને ખૂબ જ ઈશ્વર એમની પ્રાર્થના સાંભળે. જમનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.